શ્રદ્ધા કોને કહેવાય, ભાવ કોને કહેવાય? મહાભારતનું યુદ્ધ ચાલતું હતું. યુદ્ધનું એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, એક પછી એક દિવસો વીતવા માંડાણા. એમાં એક દિવસ પૂરો થયો ને રાત પડી. રાતે દુર્યોધનને નીંદર નથી આવતી. હળી કાઢી અને પોતાના તંબુમાંથી નીકળી. જીવનમાં ઉતારી લેજો આ બધા વાત, ગુરુ મહારાજના સાનિધ્યમાં બેઠા એટલા માટે. હળી કાઢીને દુર્યોધન ભીષ્મ પિતાના તંબુમાં જઈ અને એટલું કીધું કે દાદા, ગાડે મારે બેઠા છો ને ગીત તમે પાંડવોના ગાવશો, તમે મારી હારે નથી, તમે પાંડવોને મારવા માંગતા નથી, તમારા બાણ ધ્રુજે છે, તમે કાયરતા બતાવો છો. ભીષ્મ દાદો ધારે તો પાંડવો જીવતા ન હોય, તમે કપટ કરો છો, તમે સત્યને કેડે હાલતા નથી, તમે મારી હારે નથી. બહુ દુર્યોધન બોલવા માંડ્યો ને ભીષ્મ પિતા ઊભો થયો, ભાઈ ગંગા પુત્રો, અને પ્રતિજ્ઞા કરી કે વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, લાજે મેરી ગંગા જનની અને શાંતન સુત ન કહાઉં. હવે કાલનો સૂરજ ઉગે અને હાથમાં ન્યા સુધીમાં દુર્યોધન કાં તો વાસુદેવ હાથમાં કોઈ પણ હથિયાર ધારણ કરે અને નકર ધરતી માથે પાંડવોને જીવતા રહેવા દઉં તો હું દાદો ભીષ્મ નહીં ભલા માણસ, આ મારી પ્રતિજ્ઞા છે હો. બીજા દિવસની હવાર થઈ અને ભાઈ ઈ આટલી પ્રતિજ્ઞા લઈ અને ભીષ્મ પિતાએ કીધું જા હવે તું. અને હજી હવાર થઈ નહોતી પણ રાત હતી. ઈ રાતમાં દુર્યોધને ભીષ્મ પિતાને આવી વાત કરી અને ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા લીધી. ઈ ખબર પડી ને તો 18 ક્ષણીમાં એક પણ તંબુમાં કોઈ હૂતું નહોતું કે કાલનું યુદ્ધ ભયંકર થવાનું છે. હો જ્યાં જોઈને ત્યાં બધા જાગતા હતા. કૃષ્ણ ભગવાનને ખબર પડી કે ભીષ્મે પ્રતિજ્ઞા કરી. જોજો આપણો બાપ, જોજો કૃષ્ણ ભગવાન આપણા માટે કેવો જાગે. અર્જુનના માટે જે કર્યું એ મને તમને સમજાવવા કર્યું છે બધું. જો ભરોસો હોય તો ખાલી વાતું કરી નાખવી બહુ હેલી છે. વાતું તો દુનિયા ગમે એ કરે, દુનિયાને ફરતાય વાર નહીં, દુનિયાને નક્કી જ નહીં. બહુ મીઠા થાવ પી જાય, કડવા થાવ થૂકી નાખે, ખોવાઈ જાય ગોતવા નીકળે ને હામા મળો ધક્કા મારે. બોલો, એમાં રહેવાનું છે. હા, એ તો ઓલું નહીં એમ સીતાજીની શોધ કરી અને જ્યારે હનુમાનજી પાસે આવે ને હનુમાનજી તો લંકા હળગાવીને આવ્યા, બધા વાંદરે હનુમાનને ઉપાડી લીધેલા. હાવ વાહ વાહ વાહ, આને નામ ભાઈડો કહેવાય, આ તો ગોતી આવ્યો ને હળગાવી આવ્યો, વાહ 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 વાહ. ફૂલડાના વનસ્પતિમાંથી હાર બનાવી બનાવીને હનુમાનને મંડ્યા પહેરાવા. હનુમાન કે ઠીક છે બધું. હા, હનુમાનને તો કામ કરવા સિવાય બીજી કઈ એને લક્ષ્ય હતું જ નહીં, રામનું કામ થવું જોઈએ. એટલે હનુમાનને ઠીક છે, પણ એટલા વખાણ કરે ને આજુબાજુમાં ઘૂમરા ખાય. એના પાછા લંકાના યુદ્ધના મેદાનમાં જયારે આવ્યા, યુદ્ધ હાલતું હતું, લક્ષ્મણને મૂર્છા આવી, સુષેણ વૈદ્યને બોલાવ્યા ને કે ઔષધિ છે તો કે એ તો હિમાલયમાં જવું પડે. એમાં કોકે કીધું કે આવી લંકા રાવણનું આવું ને આમાં ઔષધિ નહીં, તો વૈદ્ય કે હતી તો ઘણી, કે તોય કે તમારો એક વાંદરો નહોતો આવ્યો તેથી બધી હળગાવી દીધી.
તેથી બધી હળગી ગઈ. તો જે વાંદરા હનુમાનને ફૂલના હાર પહેરાવતા હતા એ મોઢા મરડવા મીડે. હળગાવવાની ક્યાં કીધું તું? એટલી બધી હોશિયારી કરવાની શું જરૂર? સીતાજીને ગોતીને પાછું ન વયું આવે. બોલો, ઈ નહીં જે હનુમાન કે આ તો મને હાર પહેરાવતા હતા, ઈ પાસે કે હળગાવવાની ક્યાં વાત જ હતી, હળગાવીને વયું આવે, આને ખબર જ નથી પડતી. હાવ બડકા કરીને આવે. ઈ દુનિયા છે. એટલે પરમાત્માથી જેટલા નજીક એટલા દુનિયા મને તમને કોઈ દી તકલીફ નહીં ફુગાડી શકે. એ વાત હકીકત થોડુંક લાગે એવું. એ તો આપણે આ બધા દુખી થયેલા સંતોને આપણે જોઈએ ને કેવા દુઃખ પડ્યા, પણ એ તો એને જ ખબર હોય કે આ ટ્રેનમાં બેસી તો આવા સ્ટેશન જ આવવાના છે, એની તૈયારી જ હોય પહેલેથી. એમ અહીંયા કૃષ્ણ ભગવાનને પીડા ઉપડે, ઓહો ભગવાનને પીડા ઉપડે જો ભક્ત માટે. અને કૃષ્ણ ભગવાન પોતાના તંબુમાંથી નીકળ્યા. શું કામે? ભીષ્મએ પ્રતિજ્ઞા કરી એટલે નીકળ્યા. અને આમ જઈ યુધિષ્ઠિરનું તંબુ આમ કરીને આમ કર્યું ને તો યુધિષ્ઠિર ભાલાને અણી કાઢતા હતા, ઘાતા હતા ભાલો, પડદો આમ કરી નાખ્યો, એને ખબર નથી યુધિષ્ઠિરને. જઈ નકુલના તંબુમાં ગયા ભગવાન કૃષ્ણ, એને આમ કરીને જોયું ને તો નકુલ તરવારને ઝેર પાતા હતા. સહદેવના ઓલામાં જઈને જોયું તો સહદેવ તરવારને ધાર કાઢતા હતા. ભીમના તંબુમાં જઈને જોયું ભીમ ગદા હામળતો હતો, હમો નમો થતો હતો, કોઈ હુતું જ નહોતું. આખા બે બાજુની સેનામાં 7 અક્ષણી અને 11 અક્ષણીમાં કોઈ હુતું નહોતું. થાતા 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 અર્જુનના તંબુમાં આવ્યા ને સાંભળજો વાત હવે. અર્જુનના તંબુમાં ભગવાન કૃષ્ણ આવીને આમ જ્યાં ઉંચકાવીને જોયું ત્યાં ઘસઘસાટ 18 અક્ષણીમાં એકલો હૂતો તો જોજો. જઈને આમ ચાબુક અંગૂઠામાં માર્યો, આમ ભગવાન બેઠો થઈ ગયો. લે પ્રભુ અત્યારે તમે? અરે કે અર્જુન તને નીંદર આવે છે? કે હા. અને રાતે તો હોવાનું જ હોય ને. અરે હું રાતે હોવાનું હોય? કોઈ પણ ક્યાંય હોતા નથી. 18 અક્ષણીમાં બે બાજુ સેનામાં ભીષ્મએ પ્રતિજ્ઞા કરી તો કે આ મને ખબર છે કે તોય નીંદર આવે? કે હા. કેમ નીંદર આવે છે તને? કાલ આવું ભયંકર યુદ્ધ થવાનું. કે મારો કૃષ્ણ જાગે છે ને એટલા માટે મને નીંદર આવે છે. હા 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 હા, આટલી જ વાત છે હો ભરોહાની. મારો કૃષ્ણ જાગે છે એટલે મને નીંદર આવી ગઈ. જેથી મારો કૃષ્ણ હુઈ જાય ને પછી મને નીંદર ન આવે. એટલી ખબર હોવી જોઈએ કે મારો કૃષ્ણ જાગે છે. એટલે મેં આમાં કીધું છે કે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
જોધાને મૂળુના જબરાતે જોમ, વાઘેરના ભાલાએ જોયો તો વ્યોમ, અલબેલો મરદાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આ ભગવાન કૃષ્ણનું ગીત ગાતા ગાતા ઓખાની વાત કરતા કરતા મેં બારવટિયાઓને યાદ કર્યા. મૂળું માણેક, જોધા માણેક સ્વતંત્રતા સેનાની હતા અને બહુ લડ્યા. બારવટિયા હોવા છતાં કેટલા નિયમો પાળતા હતા. આપણે અત્યારે ધર્મની વાત આવે એટલે આપણે મજાકમાં ઘણીવાર આપણે નાની નાની વસ્તુમાં, કે હું નાનો હતો ત્યારે અમે ગરીમાં નેહડે રહેતા ને સાંજે દી આચમાન ટાણું હોય દાદા, અને અમે હું કે મારે બેનું પાણી પીવા જાય ને પાણી બાજુ હાલતા થઈને માને ખબર માર માન પડી જાય, તરત પાછા વાળા કે દિયાચ મેં અત્યારે ધૂપનું ટાણું છે, અટાણે પાણી ન પીવાય, 10-15 મિનિટ બધું થઈ જાય. એમાંથી મને વિચાર થાય અટાણે ક્યાં પૂગી ગયા આપણે, નહીં ના પાડી દેતા પાણી ન પીવાય, ખાવાનું પછી પાણી નહીં પીવાનું. તો આ આપણી પરંપરા જે આખી હાલી આવતી હતી એમાંથી આપણે અત્યારે જો કે સમય એવો છે તો આપણે સાંજને ટાણે ઘેરે હોય, પણ જ્યાં હોય ત્યાં ગાડીમાં હોય, જ્યાં જતા હોય 5-10 મિનિટ હે મારા નાથ, હે દ્વારકાવાળા, હે રામ, હે ગુરુદેવ, થોડોક એની હારે તાર લગાડી દઈને તો આપણે બચી જાહું. બાર ગાવે દીવા જે બચવાના છે રહેવાના એમાં આવી જાય, એમાં આ લિસ્ટમાં આપણું નામ. બાકી જમાનો હારોય આવે છે, જીવવા જેવો છે આવડે તો, બાકી ભયંકર કોઈ કોઈને પડી નથી, કોઈની સંવેદના વહી ગઈ છે. પેલા જે હતું અમે નેહડે રહેતા ત્યારે રેડિયો અમારા રેડિયા હોય નેહડે, બીજું કાંઈ હોય નહીં. પણ રાઠોડ સાહેબ નેહડાના કોઈ હગાવાલું ગુજરી ગયું હોય ને નેહડામાં નહીં, દાખલા તરીકે કોઈના મામા ગુજરી ગયા.